શું તમે પણ સીધી સુનાના ડાઘ, ક્ષારના ડાઘ, પાણીના ડાઘથી પરેશાન છો? તો આજે હું સેલ્યુટ બ્રાન્ડનું ઇકો ફ્રેન્ડલી પ્રોડક્ટ લઈને આવ્યો છું, Tap cleaner and limescale remover, જે હું તમને લાઈવમાં ડેમો બતાવવાનું છે, જે આજે ક્ષાર ક્લીન કરીને બતાવવાનું છું. તમે આ વિડીયોને પૂરો જોજો, છેલ્લે સુધી જોજો. પ્રોડક્ટ બતાવશે પ્રોડક્ટનું રિઝલ્ટ. મારે તમને નથી કેવું આ પ્રોડક્ટનું કેવું રિઝલ્ટ છે. આજે પ્રોડક્ટ બતાવશે તમને પ્રોડક્ટનું રિઝલ્ટ. તો આ વિડીયોને છેલ્લે સુધી જુઓ. તમે જોઈ શકો છો, પાણીના ડાઘ, ક્ષારના ડાઘ, આ જે જ્યાં જ્યાં ડાઘ છે ત્યાં ત્યાં આપણે સ્પ્રે કરવાનો છે. આ રીતે સ્પ્રે કરવાનો છે અને સ્પ્રે કર્યા બાદ આપણે એને 30 થી 40 સેકન્ડ સુધી રહેવા દેવાનું છે. જોઈ શકો છો, જે આ રીતે સ્પ્રે થઈ જાય પછી આપણે 30 થી 40 સેકન્ડ સુધી રહેવા દેવાનું છે. હવે આને આપણે સ્ક્રબ કરી લેવાનું છે. આ સ્ક્રબ થયા બાદ હવે આપણે એને પાણીથી ધોઈ લેવાનું છે. તો તમે ગાઈસ જોઈ શકો છો, પેલા જે નળના જે ક્ષારના જે ડાઘ હતા, નળની અંદર જે સુનાના ડાઘ હતા, પાણીના ડાઘ, આ નયા જૈસી ચમક આ પ્રોડક્ટ કરી બતાવી છે. 100% રિઝલ્ટ વાળી છે, 0% પ્રોડક્ટનું નુકસાન છે અને આ પ્રોડક્ટ ઇકો ફ્રેન્ડલી છે. તમારે હાથની સ્કિનને કોઈ પણ જાતનું આડઅસર થશે નહીં. પ્લાન્ટ બેઝ આ પ્રોડક્ટ છે. તો આ પ્રોડક્ટ મંગાવવા માટે આ ઉપર આપેલા નંબર ઉપર તમે ઓર્ડર કરી શકો છો. ઓલ ઇન્ડિયાની અંદર હોમ ડિલિવરી ફ્રી કરી દેવાની છે. તો અત્યારે જ ઓર્ડર કરો અને આ પેજને લાઈક કરો, શેર કરો, મેક્સિમમ ફોલો કરો, સપોર્ટ કરો.